સુરેન્દ્રનગરની માલવણ ચોકડી પાસે અકસ્માત થયાના સમાચાર સામે આવ્યા છે. ડમ્પર પાછળ કાર ઘૂસી જતા ત્રણ લોકોના મોત થયા છે. બે વ્યક્તિના ઘટના સ્થળે મોત, જ્યારે એકનું સારવાર દરમિયાન મોત થયું છે. મૃતક ઓળી વસીમ ખાન ગડિયા ગેંગનો સભ્ય હોવાનું પણ અનુમાન છે. તો સુરેન્દ્રનગરની માલવણ ચોકડી પાસે અકસ્માત થયાના સમાચાર સામે આવ્યા છે. ડમ્પર પાછળ કાર ઘૂસી જતા ત્રણ લોકોના મોત થયા છે. બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત, જ્યારે એકનું સારવાર દરમિયાન મોત થયું છે. મૃતક ઓળી વસીમ ખાન ગેડિયા ગેંગનો સભ્ય હોવાનું અનુમાન છે. સંવાદદાતા સચિન જોડાયા છે. સચિન, જણાવશો કે સુરેન્દ્રનગરની માલવણ ચોકડી પાસેનો આ બનાવ સામે આવ્યો છે, જેમાં અકસ્માતમાં ત્રણ લોકોના મૃત્યુ થયા.
હેલો.
જી સચિન.
ધ્રાંગધ્રા માલવણ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઘટના સ્થળે બે લોકોને દરમિયાન મોત નીપજ્યું હતું. જાણવા મળતી માહિતી મુજબ અકસ્માતમાં મોત મામલે જે મોત થઈ ગયું તે ગેડિયા ગેંગના સાગરીત હોવાનું સામે આવ્યું છે અને હાલ અત્યારે ત્રણેયની ડેડ બોડી પાટડી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવી છે. પોલીસે આગળની તજવીજ હાથ ધરી.
જી સચિન, આભાર.